લાવવા
તું લુગડા લાવવા છે એમાં હું શું કરું કે પૈસા શું કરવા?
પૈસા આલો. મારા પૈસા જોશી કાકા, બૂટ લાવવાના, લુગડા લાવવાના, બે જોડ લુગડા શિવરાવાના હે.
એટલે હમણાં જ તું લાયો તો,
તો લાવ્યો છું હમણાં.
એટલે હમણાં પાંચ હજાર આલ્યા છું, ફરવા જઈને ફરવા જઈને આવ્યો છું ને.
એ તો પ્રવાસમાં આવ્યા હતા, પણ લુગડા લાવવા જોઈએ કે લુગડા નહીં મારા આ એક જોડ પહેરવા હે ખાલી.
એટલે પૈસાનું તો
મને લઈ આલો કે બે જોડ મારે લુગડા શિવરાવેલો પડે, પણ ખાલી લેવા જવાનું.
પૈસા હા ખા હાલ નહીં.
પણ પેલા ખા પંદરસો રૂપિયા આલો મને.
એટલે તું તો ચાલી મિલતો નહીં કે વર્ગા જ જેવું
પણ લુગડા લાવવાના ને બૂટ લાવવાના.
બૂટ ને ફૂટ હમણાં લાયા, આ કાબ તોડી નાખે આખો દાડો કાબમ પૈસા નાખ નાખ.
મને પૈસા આલજો તમે, તમે ગમે તે.
હમણાં વધના બદના હું
આજના નહીં, મારે અત્યારે જવાનું. બપોરે એમને ફોન આવ્યો.
હાલ પૈસા નહીં બખાડો કરે ને
નહીં, મારે તો પૈસા આલો અત્યારે, મારે લુગડા લાવવાનો.
લુગડા લાવવાનું પેલું ટાટી વેચીને જા.
નહીં તો મારે તો લુગડા લાવવાનું, મારે ફરવા જવાનું ભાઈ.
આ લુગડા નહીં તાન શું છે કાબુ છે
આ નહીં, એ બીજો લાવવાનો નહીં. આ તો બે દન પહેર્યો.
લે હું હમણાં કોક કરું એ હમણાં ઘડીક રહીને શાંતિ રાખ.
તમે જો કોકના લેતા આવો પૈસા ઉછીના.
કોકના દોડી ચોટ લેતા આવું.
કોક ગમે તે જોઈ કોક હાલશે તમે તો ઘણો.
એટલે પૈસા પેલા વ્યાજમાં આલ્યા છે એ નહીં હાલતા, મારે જવું પડશે.
તમે જો ઉઘરાણે પૈસા આલ્યા ને બે દન ભાઈ કોઈ હાલતું જ નહીં તમને.
વાહ,
તમે જાજો ઈ કણ હું એટલે કે
એટલે તું તો આ મારે એક તો નેટ ઊંઘ્યો તો ને ચોથી શિખર આવે છે.
ઘરમાં પૈસા હોય એટલા બધા વેચવા હાલ દેવાના ભાઈ. ઘરમાં પૈસા રાખતા નહીં. મારે લુગડા નહીં લાવવાનો ભાઈ.
આ એકના એક છોકરું હોય ને હારું લાડવાઈ ન તો મન લાડવાઈ ની માઈ કર્યો.
તમે લુગડા તો લઈ આલો જ પડી.
જા ને હમણાં બૂટ મેલ્યો લાવું છું પછી હમણાં આલુ છું જાય.
હાલ જાજો,
એટલે હાલ જાય હમણાં પછી જાય હું
હાલ આવજો ભાઈ, મારે લુગડા લાવવાનો.
જા રોટલો સડત ખાઈ.
ઘડી બેહવા દે, થાકી ગયા.
એ દેવજંગ શું કરો છો?
હા, હવે બેઠો હાલ એકદમ છે આવ્યો કોની પેન કોઈ ઘણી વાર બેહાય થાકી ગયો.
તો પેલું શું કર્યું વળી કે ચીવું
ચિયો નામ લે તો ખબર પડે.
લ્યા તમને તો એટલે તમને ના હલાય વળી નોમ પેલા દસ હજાર રૂપિયા નહીં લે વ્યાજમાં લઈ જાય શું કરશો?
તમે છે ને વધનામાં પૈસા આલો, મારા અબ્બાના એક જગ્યાએ છે પચાસ હજાર, એટલે તમને વધનામાં કરી આલો.
અરે હાચું બોલો તો.
સાચી તાર કોઈ ખોટું મિલ ગયા?
એટલે વચમાં તમે એમ કહેતા હું તમને કાલે આ લીધું આજ આ કાલ કેટલા થયા?
ભલે પણ તમે કોઈ પૈસા લઈને અમે તો જતા રહેવાના હતા.
અલ્યા જતા રહ્યા. અલ્યા ઓન તો હાલ જ ના આવ્યો, કેવી વાત કરો તમે?
તાન તમે અહીંયા ભલા આદમી વાત કરી કે દસ હજાર દસ હજાર લઈને કોઈ અમે બંગલો બંધવાનો અમારે જતા રહેશે તો અમે
અલ્યા પણ એમ નહીં, અમે આલ્યા તો ગુનો કર્યો
ગુનો નહીં કરે. તમે પૈસા વ્યવહારના કાલ તો વધના મળી જશે.
અને વધના નહીં મળ્યું તો
નહીં મળે તો કા બીજા દાડે મળશે. તમારે ને વધના પૈસા આવે તે ને કાલ સવારે વહેલા હું દસ હજાર તમારે આપી ગયો, બરોબર?
નથી.
નક્કી નક્કી.
એ પાછા આવજો હો.
એટલે ભલા તમે વિશ્વાસ નહીં આવતો મારા પર?
નહીં આવતો તાણ વયા આયા છો. વિશ્વાસ આવતો તમે ઘેર ના આલી દો.
કીધું કે કાલ તમારે વધના પૈસા આવશે તો ઘેર આલી ગયો ને કાલ સવારે વહેલા તમને આલી ગયો.
એટલે તમે તે કહેતા તો તમે આલી દો આલી દો.
તાને પૈસા આયા હતા, ભેંસ વેચી હતી ને અમારા સાઠ હજાર આયા તો પણ એ મારે બીજા ભરવાના હતા ને બારે બારી એમાં ભરી ગયા.
હોભળો મારી વાત, પૈસા પૈસા કરો જો પૈસા કાલ વધના નહીં આલો તો આ લઈ લે.
આ દોર તમે ગાડી ના લીધી ભલા આદમી.
આ કુમટું બુમટું પર ઉડી જા પાછું.
આમ તો સર મિલ્યો આમ ના ઉડું.
લે
જો આ તમને પૈસા નહીં આલે તો આજ તમે દોર કાલે અડર મેલી દીધો બસ. જો
જોઈ તારા જેવા ચાર પાંચ જણા છે એ મને ધક્કા ખવરાય ખવરાય કરું છું.
એ ધક્કા ખવડાવે પાછા આ દેવસંગ ધક્કા નહીં ખવડાવે.
સાચું?
સાચું આ બોલી બીજી નહીં બોલો.
અને તમે એક દાડો કે હું હોય જો સિદ્ધપુર જો લાલપુર જો એમ કરીને તમે ફોનમાં સામું બોલતા જ નહીં. ફોન કરો એક વાર.
તો બાર ગામ છે તો બાર ગામ જ કેવું પડે. તમારે કોઈ એમ કે હું અમદાવાદ જો ને તમે પાલનપુર હું છું એવું કહેવાય.
મને તો તમે મને વિશ્વાસ નહીં આવતો.
એટલે આ ભલા આદમી તો વિશ્વાસ રાખો જો તો વિશ્વાસ ના આવતો તો પૈસા
જો ઓમદા ફાઈનલ
કાલ વધના પૈસા તમને આલી ગયો એટલે કે સવારે વહેલા તમારે આવશે તો આલી ગયો. નકર
મારા છોકરો લોટી જાય છે ઘેર, પૈસા જો તેથી આલેલા લાવતા નહીં.
એટલે છોકરો મારા બદલે રોઈ પી જાય.
તાર તમને આલ્યા તમારા બદલે જ લોટી જાય તાન.
એટલે દસ હજાર હું તમને આલી દો તો છોકરા કોઈ બંગલો બંધવાનો દસ હજાર નો મને કીધો હાલ અભી આલી ટ્રક લઈને અડો નો એમાં હાથી દઈએ પડતા દસ હજાર આલી દો.
દોઢું ના બોલ દેવા.
દોડું નહીં તો તમે શું કીધું કે મારા છોકરો લોહી પી જાય તમે?
ઓમદા પૈસા આલી દેજો, જો ગમે તે થાય નકર આ દોરો લઈ લે પાછો.
હા હા આવી જજો.
શું કીધું?
હા હારો.
વાપરજે પાછો.
હા દસ હજાર લેવા કરી દઈએ ને હવે જો દસ હજાર હાલો તારે તમે કરશે છોકરો તો લોહી પીજો બરોબર લોહી પીવાનો તો પીતો હજી હા.
આ નેદમણ ચેવડું ચેવડું થઈ ગયું, પણ ડોશી માં એ ઊંઘવામાં પાર નહીં આવતો ડોશીનો.
લે શું બેઠા બેઠા પપડો છો?
આ ડુંગળી નેદમણ કાઢું.
ડુંગળી તો બસ લાયા આવું બિયારણ
આ તો હટલાણા જ લાવે બિયારણ.
બિયારણ આટલા ને લાવો તો પેલા પૈસા નહીં આલવાના.
છે પૈસા?
એટલે જો કારે આખી પૈસા યાદ કરો.
મને તો કોઈ ખબર નહીં, વી થઈ ગયું હારું.
એટલે પંદર હજાર રૂપિયા વ્યાજમાં લઈ ગયા, ખબર છો તમે?
ક્યાં લઈ ગયો પંદર હજાર રૂપિયા?
એટલે આ કઈ શું ખોટું બોલો તમે?
ખોટું ના બોલું હું,
એટલે આ યાદ કરો,
પણ ચાણે લઈ ગયો એમ કહું, કોઈ ખબર જ નહીં મને તો.
કેમ ચાણા લઈ ગયા છો?
તો થોડી પાપડી વેણું શેક બેક કરું, ડોસી આવે એટલું પડું.
પાપડીઓ નહીં વેણું, પેલું યાદ કરીને તમે હાલવાનો વાયદો આ છેલ્લો છે, હું આવ્યો છું લેવા.
તમે ચો ડાયરેક્ટ આવી ગયા,
ડોશી પૂછો, તમને યાદ ના હોય, ડોશી બેઠી જ બાજુ
ખબર જ નહીં મને તો.
હાલવા પડે છે કે તમને ખબર નહીં. આ બધું નાટક કરો લે
આ તમારે અઠવાડિયે મરી ના કેવું પડે ફોન કરીને, કાલે શિવબા પૈસા આલજો પેલા.
અઠવાડિયે મોડે તમે તમે આ તારીખ મને બોલ્યા હતા કે આ દાડા આવજો, તો હું આવ્યો છું.
આચી તારીખ થઈ?
આ તારીખ સત્રી તારીખ તમે નથી કીધી?
હું તો બેતાલીસ તારીખ કીધું, તમે તો ચાર દાડા મારી આવી ગયા તમે તો.
એટલે તમે તમારે હાલવા છે કે નહીં હાલવા આવું છો કીધી.
તમારે શું અત્યારે કોમ પડ્યું એમ કહું?
મારે પેલો છોકરો હિસાબ બધો માગે છે ને, ના આવીને નાટક કરે. મારે હિસાબ
તમારે પૈસા દોતી હું કાલ ચોકન જોતો ખબર તે સિદ્ધપુર જોતો,
જોઈ ગયો તો એટલે મારા બદલે જ્યાં હાલ તો એમ કહેતા કે મને યાદ નહીં, તો આવું ચોથી યાદ આવી? લાવો લાવો હળો,
યાદ આવી ગયું ફરતી નથી લેવા જો પણ ઉપડે જ ના પૈસા,
એ તારીખ હાલશો તમે બોલો હળો.
પાસપોર્ટ ભૂલી ગયો તો.
પાસપોર્ટ હો ભૂલી ગયા તમે.
તમે ચાર ચાર દાડા ચડી પૈસા આલી દીધું.
આ ડુંગળીનું રોપ ને આ પાપડી બાપડી વાય
આ તો ડોશી ના પિયરથી લાવી.
એમ
હોવે,
તમે ખોટું જ બોલો છો.
ના ના ખોટું નહીં બોલતો ભાઈ એમને.
જો તમને હું કહું, પેલા દેવલા પાયણ ગયો તો એક પોમદાળાનો વાયદો કર્યો
હા હોવે, અલ્યા દેવસિંહ અત્યારે હાલ પૈસા લઈને આયા. હાલ હું હાલ હું ડોશી એમ કહ્યું તો ગણતા હતા પૈસા બેઠા બેઠા.
ચાણ એમ
હોવે, આ આટલો થપ્પો હતો પાંચસો પાંચસો નો.
તમે બોલજો હેડો, એ તો પોમદાર કીધું છે, પછી એની વાત
હું તમને ચાર દાડા ચીડે હાલ દઉં પૈસા ભાઈ.
જો આટલી પર જવા દો ને તો કેસ બેસ કરી દો, મારે પૈસા નહીં આલતા તમે યાર, તો ફેરવાર કા નહીં આલું.
ના હાલ દી ભાઈ. આ જો આ કોણની બૂટ પકડી એટલે ફાઇનલ.
વાત કરો યાર, ભલા આદમી તમે યાર, શું
તમારા પૈસા હું હાલ દઉં ભાઈ.
શું હાલ દેવું હાલ દેવું, મને યોગ જ નહીં લાગતું. તમે હા શું બોલતા નહીં ને.
તમે જોયો તો હું હાલ દઉં, મને તો કોમ કરવા દો કે તારે.
એટલે આ જો વચમાં એક વાર આયા તો ખબર હે, પોસ વર થઈ ગયો તાણા, પણ તાણ માર પાસે નતા, તમે માગ્યા પૈસા ખબર હે?
ઓહો ઓહો ઓહો,
પણ એના ચીડી તમે આ હું આલ્યા વિશ્વાય આલ્યા શિવરમ જળ હતા.
આજે હું હાલ્યો તમને હોય પૈસા જગ્યા ના કરવાની.
શું કીધું?
તમે શું કહો ઉઘરાણી કરો? આ મારા ડોશી ખબર પછી તો મને ખાવાય નહીં આવે.
એટલે આ ડોશી શું ખબર, મારા ડોશીને કેવું પડશે, તમારો વિશ્વાસ નહીં આવતો મને.
પણ ડોશી ખબર નહીં હું પૈસા તમારા પાસેથી લીધા હી.
તમે રોજ પોલે પોલે નાગા હમણાં ઠેલી મિલીને જતા રહ્યો, તમને આલ્યું આલ્યું.
હું તમારા પાસેથી પૈસા એમ તો લીધા, ચેમ લીધા હતા?
હા કેમ લીધા કહો?
ઉતરણ કરવા ગયો તો હું ઓવે ચાર દાડે આવ્યો જ છું.
ઉતરણ કરવા ગયા? હલો જે કરવા જાય પણ તમે એવું સાચું બોલો, ચાણ આવજો કહો.
ચાર દાડે પૈસા મળી જાય તમારે નક્કી ફાઇનલ ભાઈ, ફાઇનલ ફાઇનલ.
નક્કી ફાઈનલ?
તમે ગળા સુધી વિશ્વાસ રાખો તમારી શોખમ ભાઈ, તમારી શોખમ પૈસા આલી
ભેંસ પેલી વાળા ભેંસ બેસ લઈ જાય પાછો.
ના એવું ના કરતા, તમારી શોખમ ભાઈ પૈસા આલી દઉં હું. કોણ ચાર દાડા છે પા બે દાડો મારી ના આવતા રહેતા પા.
પેલા પાણી ગયો તો એ આજનું કાલનું અઠવાડિયાનું કે ના દેવલા, તું શું પાછો ભૂલતો ના.
હા પેલા ભલા આદમી કીધો કરા કાલ વધના આલી દીધા કે હવારે આલી દીધો વહેલા.
આજ તું તારા પાયે ના આવ્યો તેવા ને એવા પેલો હોમ એ ના પાડી બે દાડા.
તો હું શું કરું એમાં? હું તમે કીધું ના કે કાલ વધના ફાઇનલ તમારા પૈસા મળી જશે.
આજ દેજે ને પછી
હાલો હાલો.
શું કીધું?
હા
કંટાળ્યો છું પણ હવે.
કંટાળો મારા બદલે કંટાળ્યા છો?
એટલે આ બંધા ને કમણા. હા અરે પૈસા આજનું કાલ મિલતા નહીં ને હું શું કરવું મારે?